નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપની સામે હાજર છીએ એક નવા બ્લોગ સાથે. આજરોજ તારીખ 27/6/2024ના રોજ અમારી શાળા શ્રી ખેડોઈ ઉચ્ચતર માધ્યમિક શાળા મધ્યે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024 યોજાઈ ગયો. ગુજરાત રાજ્યના શિક્ષણના મહાકુંભનો અમી ઘૂંટડો એટલે શાળા પ્રવેશોત્સવ. પોતાના જીવનના શિક્ષણના પગથિયે પહેલો ડગ માંડતા ભૂલકાઓનો આગવો અવસર એટલે શાળા પ્રવેશોત્સવ. તો આવો માણીએ આ કાર્યક્રમની એક આછેરી ઝલક. 10:30 કલાકે કાર્યક્રમની શરૂઆત થઈ. મહેમાનોનું આગમન થયા બાદ મહેમાનોએ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપ પ્રાગટ્ય બાદ કુમાર શાળાના બાળકો દ્વારા સંગીતમય શૈલીમાં સુંદર મજાની પ્રાર્થના રજૂ કરવામાં આવી. સંગીતમય પ્રાર્થના બાદ મહેમાનોનું આતિથ્ય સત્કાર શ્રી ખેડોઈ ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય બેન શ્રીમતી રેખાબેન ગોસાઈ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. મહેમાનોના સ્વાગત બાદ ખેડોઈ હાઈસ્કૂલ તથા કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું.
સ્વાગત ગીત બાદ મહેમાનોના હાથે આંગણવાડીના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. ત્યારબાદ ધોરણ 1ના બાળકોને શૈક્ષણિક કીટ આપીને પ્રવેશ આપવામાં આવ્યો. ધોરણ 9 અને ધોરણ 11ના બાળકોને પાઠ્યપુસ્તકના સેટ આપીને પ્રવેશ આપવામાં આવ્યો. નાના નાના ભૂલકાઓના પ્રવેશ બાદ ખેડોઈ કન્યા શાળાની વિદ્યાર્થીની પ્રાપ્તિબેને યોગ વિશેના પોતાના વિચારો રજૂ કર્યા. ત્યારબાદ ખેડોઈ કન્યા શાળાની વિદ્યાર્થીની વૈદેહીબાએ સ્વચ્છતા અંગેના પોતાના વિચારો રજૂ કર્યા અને ખેડોઈ ઉચ્ચતર માધ્યમિક શાળાની વિદ્યાર્થીની આયુષીબાએ વૃક્ષારોપણ વિશેના પોતાના મંતવ્યો રજૂ કર્યા. વિદ્યાર્થીનીઓના વક્તવ્યો પછી તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ યોજાયો, જેમાં એનએમએમએસ સ્કોલરશીપ યોજનામાં મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓ તથા જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનામાં મેરિટમાં સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને તથા કુમાર શાળા અને કન્યા શાળામાં ધોરણ 3થી 8માં પ્રથમ નંબરે પાસ થનાર અને ખેડોઈ ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ 9થી 12માં પ્રથમ નંબર પ્રાપ્ત કરનારને મહેમાનોના હસ્તે ઇનામો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે આભાર વિધિ કન્યા શાળાના આચાર્ય શ્રી નીરવભાઈ ચૌહાણે કરી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું તથા કમ્પ્યુટર લેબ અને સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને હા મિત્રો, અહીં આપણો કાર્યક્રમ પૂરો થયો. આપને વિનંતી કે અમારી ચેનલ પર રજૂ થતા વિડીયો આપને પસંદ આવ્યા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.